સચિન જીઆઈડીસીમાં કેટલાક લોકોએ એક યુવકને પકડીને માર માર્યો છે, જે અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે તપાસ કરી તો જાણવા મળ્યું કે રામેશ્વર કોલોનીમાં આવેલા શૌચાલયમાં બહારનો વ્યક્તિ શૌચાલય કરવા આવતા સ્થાનિક લોકોએ તેની પર ચોરી કરવા આવ્યો હોય તેવી શંકા ગઈ હતી. બાદમાં યુવક તેની બાજુની સોસાયટીમાં જ રહેવાનું નીકળતા તમામ બાબતે સમાધાન થઈ જવા પામ્યું છે. સુરતના સચિન જીઆઈડીસીમાં આવેલા રામેશ્વર કોલોનીમાંથી એક અજીબ ઘટના સામે આવી હતી, જ્યાં રામેશ્વર કોલોનીમાં રહેતા કેટલાક યુવકોએ એક યુવકને પકડીને મેથી પાક ચખાડ્યો હતો. સ્થાનિક લોકોએ બહારથી આવેલા યુવક પર શંકા જતા તેને માર માર્યો હતો અને બાદમાં છોડી પણ મૂક્યો હતો. યુવકને માર મારતો અજાણ્યો વ્યક્તિએ આ વિડીયો બનાવ્યો હતો અને તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ તેમાં જુદા જુદા પ્રકારની વાતો વહેતી થઈ હતી. કહેવાઈ રહ્યું હતું કે સ્થાનિક વિસ્તારમાં અસામાજિક તત્વોએ યુવકને માર માર્યો છે. પોતાના વર્ચસ્વના જોરે અસામાજિક તત્વોએ યુવકને જાહેરમાં માર માર્યો હતો. ત્યારે આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસ સુધી પહોંચ્યો હતો અને પોલીસે પણ આ મામલે તપાસ કરતા આ વાત કંઈક અલગ જ બહાર આવી છે. ખરેખર યુવક અન્ય સોસાયટીમાં શૌચાલય કરવા ગયો હતો અને લોકોએ ચોર સમજીને તેની મેથી પાક ચખાડ્યો હતો. તો આ ઘટના અંગે સચિન જીઆઈડીસીના પીઆઈ એજે ચૌધરીએ જણાવ્યું હતું કે આ વિડીયો ગત મોડી રાત્રે મારી પાસે આવ્યો હતો, જેને લઈને વિડીયોમાં દેખાઈ રહેલા શખ્સોને મેં રાત્રે જ પોલીસ સ્ટેશન બોલાવી તપાસ કરી હતી. ત્યાં ખરેખર જાણવા મળ્યું હતું કે રામેશ્વર કોલોનીની સોસાયટીની બાજુમાં જ ત્યાં આવેલા એક સોસાયટીમાં યુવક રહેતો હતો. તે યુવક બહાર ફરતો હતો, ત્યાં શૌચક્રિયા કરવા માટે બાજુની સોસાયટીમાં આવેલા શૌચાલયનો ઉપયોગ કરવા પહોંચી ગયો હતો. જોકે સ્થાનિક લોકોએ તેને ન ઓળખતા તેની પર શંકા વ્યક્ત કરી હતી અને લોકોએ યુવક અહીં ચોરી કે અન્ય કોઈ ગેરકાયદે આવ્યો હોવાની શંકા રાખી મેથી પાક ચખાડી છોડી મૂક્યો હતો. આમ પીઆઈએ વાત કરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.